GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN media network. હું છું શાર્દુલ ગજ્જર. આજે નગરપાલિકા સવાર પડતાની સાથે ઉઘરાણી પર નીકળી ગઈ. ઉઘરાણી સિમલા રોડ ઉપર કરવામાં આવી, મામલતદારને સાથે રાખવામાં આવ્યા અને જે લોકોને નોટિસ આપવામાં આવેલી હતી તેવા લોકો પાસેથી કડક હાથે ઉઘરાણી કરવાની કામગીરી નગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે નગરપાલિકાની હાલત ખસ્તા થઈ ગઈ છે. આજથી નહીં, અમે છેલ્લા 5-7 વર્ષથી તો કન્ટિન્યુઅસ બૂમો પાડતા આવ્યા છે કે નગરપાલિકાની હાલત ખસ્તા થઈ ગઈ છે. નગરપાલિકાનું તંત્ર જે છે એ તળિયા ઝાટક થઈ ગયું છે. કેમ તો ક્યાંક ને ક્યાંક વહીવટકર્તાઓ અને અધિકારીઓની જે ચાપલુસાઈ હોય છે તેના કારણે નગરપાલિકા અંધેર વહીવટમાં પહોંચી ગઈ છે. હમણે જ તાજી જ વાત કરીએ, બુધવારે ડિસિઝન લેવાનું હતું દુકાનદારો અને નગરપાલિકાનું, પરંતુ મોટા ઉપાડે પ્રમુખ સાહેબે કહી તો દીધું હતું કે બુધવારે જે દુકાનદારો છે તેઓની સાથે અમે મીટિંગ કરી દઈશું અને કંઈક ને કંઈક સુખદ નિરાકરણ લાવી દઈશું, પરંતુ બુધવારે ક્યાંક ને ક્યાંક કોઈક રાજકારણનું પ્રેશર હશે, તેથી આ કામ શક્ય ના થઈ શક્યું અને નગરપાલિકાની જે આવકમાં વધારો થવાનો હતો એ મુદ્દો બુધવારે દુકાનદારો અને નગરપાલિકાની વાતોઘાટો વચ્ચે ક્યાંક ને ક્યાંક બ્રેક વાગી ગયો છે. અમે આપને જણાવી દઈએ, જે લોકોના પણ વેરા બાકી છે તેઓ મહેરબાની કરીને નગરપાલિકામાં જઈને ભરી આવે, નહીં તો આજે મામલતદાર સાથે જેવી રીતે આ એક સિમલા વિભાગમાં એટલે સુનિલ લાલવાણીનો જે વોર્ડ છે એ વોર્ડમાં આ જે કામગીરી થઈ છે એવી જ કામગીરી godhra શહેરના અન્ય વિભાગમાં અન્ય વોર્ડમાં થાય તેમાં બેમત નથી. તેથી જ અમે આપને અપીલ પણ કરીએ છીએ કે નગરપાલિકાની જે આવક બાકી છે, તમારે જે વેરા ભરવાના બાકી હોય તે વેરા જલ્દીથી ભરી દો, નહીં તો માર્ચ મહિનાને આવતા વાર નહીં લાગે. નગરપાલિકા પાસે પોતાની એક આગવી તલવાર છે, એ તલવારનો ઉપયોગ તમારી પર ના કરે તેનું ધ્યાન રાખજો. કેમ કે આજે નહીં ને કાલે માર્ચ એન્ડિંગ આવી જશે અને તમારે પૈસા ભરવા જ પડશે, કાં તો પછી તમારું પાણીનું કનેક્શન છે એ કપાઈ શકે છે, કાલ ઉઠીને ગટર લાઈન છે એ પણ ચોકઅપ થઈ શકે છે. પરંતુ કોઈ આકરા પગલા નગરપાલિકા લે એ પહેલા સજ્જન વ્યક્તિ તરીકે કે ભારતના નાગરિક તરીકે કે નગરપાલિકાના રહીશ તરીકે તમારી જે ફરજ છે તે ફરજ પૂર્ણ કરી દો અને પોતાના વેરા બાકી નીકળતા હોય તે ભરી દો.
નહીં તો આ જ રીતે તમારી ત્યાં પણ નગરપાલિકાની મામલતદાર સાથેની અથવા બાકી હશે તો પોલીસ સાથેની પણ રેડ થશે. મહેરબાની કરીને ગોધરાના નગરજનોને જીટીએન એક આહવાન કરે છે કે આપના બાકી વેરા હોય તે ભરી દો. રહી વાત સુવિધાઓની, તો નગરપાલિકા આજ દિન સુધી સુવિધાઓ આપતી જ આવી છે. ક્યાંક ને ક્યાંક જે ખામીઓ રહી છે એ ખામીઓ દૂર કરવા માટે પૈસાની જ જરૂર પડે છે. એટલે જો પૈસા નહીં હોય તો નગરપાલિકા કામ કેવી રીતે કરશે?
હા સાહેબ, શેના માટે તમે નીકળ્યા?
નગરપાલિકાની ટેક્સની વસૂલાત ઘણા લાંબા સમયથી જે બાકી છે એના માટે જે મોટા બાકીદારો છે એની 3 વખતની નોટિસ આપેલી છે અને હજુ સુધી જેના પૈસા આવ્યા નથી તે માટે વસૂલાત માટે અમે આવ્યા છે.
બરાબર. નગરપાલિકા
ચીફ ઓફિસર સાહેબ સાથે છે.
એમનું નામ શું સાહેબ? શું નામ સાહેબ આપ સાહેબનું? RS Patel. RS Pandya સાહેબ હે ને? પટેલ. RS Patel સાહેબ સાથે છે. શુક્રિયા સાહેબ.